નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, ઘણી વખત લોકો વિચાર કરતા હોય છે કે મારી પાસે કંઈ વ્યવસાય નથી, હું શું વ્યવસાય કરું, મારી પાસે આવડત ઘણી છે પણ પૈસા નથી, આમ નથી તેમ નથી. ઘણી વખત આપણે આવા નિરાશાજનક વિચાર કરતા હોઈએ છીએ કે શું વ્યવસાય કરવો, કઈ દિશામાં જવું. તો અત્યારે તો પર્યાવરણનો યુગ છે. આપણા વડાપ્રધાને એક પેડ માં કે નામની જાહેરાત કરી છે, એટલે આખા ગુજરાતમાં, આખા દેશમાં ખૂબ વૃક્ષારોપણ થઈ રહ્યું છે. અને આમે એની પહેલાં પણ આપણે ત્યાં સદભાવના વૃદ્ધાશ્રમ જેવી સંસ્થાઓ ગુજરાતમાં અને દેશમાં લાખો કરોડો વૃક્ષો લહેરાય એ માટે પ્રયત્નશીલ છે, કામ પણ થઈ રહ્યું છે, સરસ રીતે ચાલે છે. તો તમારી પાસે થોડીક જગ્યા હોય, થોડીક આવડત હોય તો તમે એક નર્સરી ના બનાવી શકો? તમને એમ લાગશે કે ભાઈ નર્સરીમાં તો શું ખાલી ફૂલ ઉગાડવાના અને ફૂલ છોડ બનાવવાના અને એમાં શું થાય, એવું નથી. નર્સરી હવે આવતા દિવસોનો બહુ મોટો વ્યવસાય છે અને એટલું જ નહીં, કુદરતના આશીર્વાદ તમને પણ મળે છે. કમાણી તો થાય છે, આશીર્વાદ પણ મળે છે. તો આ વિષય ઉપર ચર્ચા કરવા આ વિષયના એક નિષ્ણાત, એટલે કે ગુજરાત ફોરેસ્ટ વિભાગના એક ભૂતપૂર્વ ઓફિસર અને સદભાવના વૃદ્ધાશ્રમનો જે વૃક્ષારોપણનો પ્રોજેક્ટ છે એના વડા સી એમ વરસાણી સાહેબ અત્યારે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે
નમસ્તે. નમસ્તે.
સાહેબ. મેં કીધું એ રીતે સદભાવના વૃદ્ધાશ્રમ જે રીતે વૃક્ષારોપણનું કામ કરે છે, વૃક્ષો ઉછેરવાનું કામ કરે છે, આપની દેખરેખમાં બહુ મોટું કામ ચાલે છે અત્યારે આખા દેશમાં, ગુજરાતમાં. તો આજે આપણે વાત કરવી છે નર્સરીની. કોઈ વ્યક્તિને નર્સરી સ્થાપવી હોય, બનાવવી હોય તો એણે પહેલાં તો શું કરવું જોઈએ, એની પાસે શું હોવું જોઈએ?
રોપાની નર્સરી અને ફૂલછોડની નર્સરી એ બે અલગ છે.
ઓકે, બે અલગ છે. વાહ.
નર્સરીના ઘણા પ્રકાર હોય.
જી.
ઇન્ડોર પ્લાન્ટ્સની નર્સરી હોય, જેમાં કેક્ટસ ને એ બધું હોય.
હમ હમ
પછી ફૂલછોડની નર્સરીઓ છે કે ગુલાબને, મોગરાને, આ તે બધું મળતું હોય.
બરાબર. હમ હમ હમ
અને વૃક્ષોની નર્સરી કે જે વન વિભાગ કરે છે, વન વિભાગ બીજા પાસે પણ કરાવે છે, જેનું નામ છે ડીસીપી, કે લોકોને આપે છે, લોકોને પૈસા આપે, લોકો ઉછેરે અને લોકો પોતાની રીતે રોપા વેચે.
બરાબર. જી. ઓકે. ઓકે. હમ હમ બરાબર.
ડિસેન્ટ્રલાઇઝ પીપલ્સ નર્સરી છે.
ઓકે.
વન વિભાગ પણ નર્સરી કરે છે અને ખૂબ મોટા પાયે ગુજરાતમાં આંધ્રપ્રદેશના અને પૂનાથી, આંધ્રપ્રદેશનું રાજમુંદરી અને પૂના પ્રોપર, ત્યાંથી એમ કહેવાય ને કે ગુજરાતમાં વર્ષે નહીં નહીં તો સો કરોડ રૂપિયાના વૃક્ષો આવતા હશે.
હમ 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 બરાબર. ઓહો હો હો. અચ્છા, ઓહો.
સદભાવના વૃદ્ધાશ્રમ જ ઓછામાં ઓછા દોઢ બે કરોડ રૂપિયાના વૃક્ષો ખરીદે છે.
હા, ખરીદે છે ત્યાંથી.
આપણે પોતાની નર્સરી હોવા છતાં અત્યારે તામિલનાડુ, આંધ્ર, યુપી ત્યાંથી રોપા મંગાવીએ છીએ.
ઓહો હો. હમ બરાબર.
મંગાવવાનું કારણ એ છે કે આપણે લોકોને ખ્યાલ નથી કે નર્સરીનો વ્યવસાય શું અને એમાં કેવો નફાનો ગાળો છે.
હમ હમ યસ. હમ
ખાલી નફાનો ગાળો નહીં, તમે કહો છો એમ તમે ખેતીના પાક કરો તો તમારો પાક તમે લણી લ્યો એટલે એ ઝાડ કે વૃક્ષ કે જે હોય છોડ એ આપણે મારી નાખીએ છીએ.
હમ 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 બરાબર.
વૃક્ષની નર્સરીમાં આપણે વૃક્ષને બીમાંથી કે કટિંગમાંથી કે એમાંથી ઉછેરીએ છીએ, પછી એને નર્સરીમાં તૈયાર કરીએ, એને વાવીએ.
હમ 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 હમ
એ વડલો માની લ્યો કે તમે એક વડલો ઉછેર્યો છે તો એ વડલો ચારસો પાંચસો વર્ષ જીવશે.
હમ હમ હા
આ અત્યારે જે ફોટામાં દેખાય એ વડલાના રોપા છે.
હા, બરાબર છે.
હવે એ વડલો ચારસો વર્ષ જીવે તો એ કેટલાને છાંયો આપશે, કેટલા પશુ પક્ષી જીવ જંતુને ખોરાક પૂરો પાડશે.
હમ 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 બરાબર, ખોરાક મળશે, બરાબર છે.
એ સૌથી મોટા આશીર્વાદ છે.
હમ
એવી રીતે લીમડો છે, ઔષધિ વૃક્ષ છે લીમડો, કેટલી બધું ઓક્સિજન આપે છે, કેટલી બધી લીંબોરીનું તેલ આ તે ખાતરમાં વપરાય છે, દવા તરીકે વપરાય છે.
હા હમ બરાબર બરાબર. હમ
એવું જો વૃક્ષોની નર્સરીઓ ઉપર આપણે વળીએ, વૃક્ષોની ખૂબ ડિમાન્ડ છે.
હમ જી
સદભાવના વૃદ્ધાશ્રમ પોતે વાવે છે એટલા જ કરતાં થોડા ઘણા ઓછા લોકો રોપા લઈ જાય છે, પણ અત્યારે આપણે પહોંચી નથી વળતા રોપા આપવામાં, એટલે આપણે વેચાતા લેવા પડે છે.
હા હમ બરાબર. અચ્છા અચ્છા બરાબર.
વેચાતા લેવામાં એક પ્રોબ્લેમ એ છે કે લિમિટેડ જાત જ મળે છે.
હમ બરાબર.
બીજા નંબરમાં એ લોકોની રોપા ઉછેરવાની સિસ્ટમ અલગ છે, આપણી અલગ છે, આપણી જરૂરિયાત અલગ છે.
હમ હમ બરાબર.
આપણી જમીન પથરાળ છે, મોરમવાળી છે, એટલે આપણે મૂળ સીધું જાય અને પથ્થરને તોડે
જી હમ હમ
એવા ઝાડની, એવા રોપાની જરૂર છે.
બરાબર.
ત્યાંથી જે રોપા આવે છે એ મોટા ભાગે નેકેડ, એટલે કે જમીન ઉપર મોટા મોટા રોપા તૈયાર કરે, પછી આપણે માગીએ એટલે જમીનમાંથી ખોદી ટેપ રૂટ જેને કહેવાય, સોટી મૂળ, એ કાપી અને એ લોકો કોથળીમાં ભરીને આપણને આપે છે.
હમ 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 બરાબર બરાબર.
એ થાય, પણ આપણી જે ભૌગોલિક પરિસ્થિતિ છે, પથરાળ જમીન, મોરમવાળી, તો સોટી મૂળ નથી, એટલે આપણે ત્યાં ફરતા ગોળ ગોળ મૂળ વિકસે છે.
હમ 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 બરાબર.
ગોળ મૂળ વિકસે એટલે થોડું ઘણું પવન કે વાવાઝોડું આવે, દુકાળ પડે તો પવનમાં આપણું ઝાડ પડી જાય.
હમ હમ
આપણે જો પડેલા વૃક્ષોનો અભ્યાસ કરો ને તો બધાયના થડને મૂળ આટલું જ હોય, ચાર પાંચ ફૂટનું, જેનાથી વધારે ન હોય.
હમ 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 બરાબર.
પણ જે રોપો કુદરતી રીતે જમીનમાં થયો છે, જેનું સોટી મૂળ જીવંત છે, લીમડા આપણે અહીંયા વાયડો ઊભા છે, એ વાવાઝોડું ગમે એવું આવે તો એ લીમડો ન પડે, કેમ કે એનું એન્કરિંગ થયું છે.
હમ હમ બરાબર. હા. હમ બરાબર.
સદભાવના વૃદ્ધાશ્રમે છેલ્લા ત્રણ વર્ષ ત્યાં આપણે આપણી પોતાની નર્સરીઓ કરી છે, બીજા પાસે કરાવીએ છીએ.
જી હમ
આપણે પૈસાથી આમ ભાવ નક્કી કરી અને નર્સરી કરીએ છીએ અને એની સાથે આપણે એગ્રીમેન્ટ કરીએ છીએ, સો ટકા રોપા આપણે ખરીદી લઈએ છીએ.
હમ બરાબર છે. હમ બરાબર.
પણ હા, આપણી કન્ડિશન છે કે અમુક જાતના રોપા જે આપણે જરૂરી છે, અમુક હાઇટના રોપા અને અમુક જાડાઈના રોપા, એ રોપાની
હમ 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 બરાબર.
જી.
આપણે જરૂરિયાત છે અને પુષ્કળ દર વર્ષે વધતી જાય છે જરૂરિયાત.
હમ. હમ.
એટલે તમારા માધ્યમથી આપણે લોકોને એ કહેવું છે કે જેની પાસે પરમેનન્ટ પાણીની વ્યવસ્થા છે, બહુ ભલે ટૂંકી જમીન હોય અને થોડોક અનુભવ હોય, કામ કરવાની ઈચ્છા શક્તિ હોય, તો ખેતીના કોઈ પણ વ્યવસાય કરતાં, કોઈ પણ પાક કરતાં આમાં સીધે સીધું પચાસ ટકા કરતાં વધારે વળતર છે.
જી. હમ. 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 જી. હમ. અચ્છા, વાહ.
કે પડતર કિંમતમાં આ વડલા કે અત્યારે જે દેખાય છે આ લીમડાનો રોપો પચીસ રોપામાં પચીસ રૂપિયામાં તૈયાર થઈ જાય.
હમ. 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 બરાબર છે. જી. અત્યારે જે હું જોઈ રહ્યો છું આ દ્રશ્યો, એ પચીસ ત્રીસ રૂપિયામાં રોપો તૈયાર થાય સાહેબનું એવું કહેવાનું છે. અને એ સદભાવના વૃદ્ધાશ્રમ છે એ ખરીદી લે છે આ બધા જ રોપા, અને તમે એ તૈયાર કરીને એમની જે શરતો છે. સાહેબ, મારે થોડું એ પણ પૂછવું છે, આપણે કઈ કઈ જાતના રોપા ખરીદીએ છીએ એ એ થોડું સમજાવી દો, અને આપણી શરત શું હોય છે, રોપો તમે કેવડો થાય પછી તમે લ્યો છો, અને લગભગ એની કિંમત તમે શું આપતા હો છો પર પીસ?
જો આપણે મોટા ભાગે આપણા દેશી કુળના જ વૃક્ષો વાવીએ છીએ, ઉછેરાવીએ છીએ.
ઓકે, એટલે એમાં લીમડા, પીપળા, વડલા,
વડલા, પીપળા, પીપળ, પ્રાગવડ, લીમડા, પછી અર્જુન સાદળ, હલદરવો એવી જાતના અને ઔષધિ વૃક્ષો કે ભાઈ કાળો સીસમ, સીસુ, કે જેથી કરીને આપણે ગામમાં વાવીએ અને ગામને આપણે કંઈક આપીએ.
પીપળ, પ્રાગવડ, હમ. હમ. બરાબર. હમ. હમ. બરાબર.
એવા આપણી પાસે અત્યારે પિંજરામાં વાવવા માટેની નર્સરીના એકસાઠ જાતના રોપા આપણે જે ગુજરાતમાં થાય છે એની યાદી છે.
હમ. બરાબર. ઓકે.
રોપાના ભાવ, રોપો કઈ કન્ડિશનમાં તૈયાર થશે, માનો કે લીમડો છે અત્યારે લીંબોરી વાવી દીધી હોય તો આપણને માર્ચ એપ્રિલ મહિનામાં આઠ ફૂટનો લીમડો મળી જાય.
હમ. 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 બરાબર.
એટલે લીમડાના અમે પચાસ રૂપિયા અત્યારે નક્કી કર્યા છે.
આપો છો. ઓકે.
કોથળી અમે આપીએ છીએ, પાંત્રીસ બાય પિસ્તાલીસ એમએમની કોથળી આપીએ છીએ, એટલે કે એનું મૂળ ઊંડું જાય અને ટેપરૂપ કપાય નહીં.
હમ. હમ. હમ.
એટલે વડલો ઉછેરીએ છીએ તો વડલો અમે સો સવા સો રૂપિયા સુધીનો આઠ ફૂટના વડલાને આપીએ છીએ.
હમ. ઓકે.
છ ફૂટનો હોય તો પંચોતેર ટકા, એનાથી નાનો હોય ચાર ફૂટથી છનો તો પચાસ ટકા પૈસા, એ પ્રમાણે આપણે
હમ. હમ. બરાબર. હમ. જી.
પૈસા આપીએ છીએ.
આપો છો, હા.
જેટલા રોપા ઉછેરે એ સો ટકા સદભાવના જ ખરીદી લે છે અને તોય સદભાવનાના રોપા ઘટે છે.
હમ. અચ્છા. ઘટે છે, એટલે હજી વધુ લોકો નર્સરી કરે એ અત્યારે ડિમાન્ડ છે.
એટલે અત્યારે જ તમને વાત કરું તો બે હજાર પચીસના ચોમાસા માટે આપણે સત્તર લાખ રોપાનું આયોજન છે.
હમ. અરે વાહ.
એની સામે અત્યાર સુધીમાં આપણે સાત લાખ રોપાની એગ્રીમેન્ટ થઈ ગયા છે.
અચ્છા, હજી દસ લાખ બાકી છે.
દસ લાખ રોપા હજી કરવાનું એગ્રીમેન્ટ બાકી છે.
વાહ.
એટલે આપણે લોકોને પ્રોત્સાહન આપીએ, ભાવ આયરે નિગોશિએશન થઈ શકે, ક્વોલિટીમાં બાંધછોડ નહીં.
હમ. ઓકે.
કે ભાઈ આઠ ફૂટનો રોપો એટલે આઠ ફૂટ જ જોઈએ.
બિલકુલ. હમ
લાકડીથી મપાય કે ભાઈ આ રોપો આવડો છે, એની હેલ્થ, તાક, થડનો ઘેરાવો, એ બે વસ્તુ મેઇન હોય.
હમ હમ બરાબર.
અને ત્રીજું, રોપામાં ઘાસ કચરો ન હોય, ચોખ્ખો હોય, શિફ્ટિંગ કરેલો હોય, મૂળિયા જમીનમાં જતા રહ્યા હોય એવા રોપા નહીં, એને શિફ્ટિંગ કરીને આપણને રોપો આપવાનો હોય.
હમ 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 અચ્છા, અત્યારે સાહેબ સદભાવનાએ આવા જે એગ્રીમેન્ટ કર્યા છે અથવા તો આ પ્રકારના જે નર્સરીવાળાને કોન્ટ્રાક્ટ કર્યો છે અથવા તો તમારા કોલાબરેશનમાં જે નર્સરી ચાલે છે, તો એવી કઈ કઈ જગ્યાએ છે, ક્યાં છે? રાજકોટમાં છે એક, મને બરાબર યાદ છે કે આપણે એક દોઢ મહિના પહેલાં મોરબી તાલુકાના ઘૂંટુ ગામની બાજુમાં કોઈ એક માંડલ કે એવું કોઈ ગામ છે, ત્યાં આપણે ગયા હતા અને ત્યાંથી આપણે નર્સરીનું આખું રેકોર્ડિંગ કર્યું હતું અને એ દ્રશ્ય પણ આપણે આપણા આપણા પ્લેટફોર્મ પરથી બતાવ્યા હતા અને એમાં તમે પણ સાથે હતા અને ત્યાંથી આપણે ઇન્ટરવ્યૂ કર્યા હતા. તો એ જ રીતે માંડલ ગામે મને લાગે છે આપણે ગયા હતા, નીચી માંડલ, નીચી માંડલ.
નીચે માંડલ.
તો એવી બીજી કઈ કઈ નર્સરી છે જ્યાં સદભાવનાએ કોન્ટ્રાક્ટ કર્યો છે અથવા તો સદભાવના એના કોલાબરેશનમાં ચાલે છે, એવી કોઈ નર્સરી બીજી અન્ય રાજકોટમાં કે બીજે બહાર?
જો રાજકોટમાં અમારા નિવૃત્ત એક આરએફઓ છે ગોગરાભાઈ, એની એક જરિયા મહાદેવ પાસે છે અને બીજી આપણે ક્રિકેટ સ્ટેડિયમ પાસે છે.
હમ અચ્છા, ઓકે,
એવું જ અત્યારે એક તાલાળામાં આપણે એક નર્સરી કરાવીએ છીએ, એક નર્સરી બીજી બે નર્સરીઓ મોરબીમાં જ કરાવીએ છીએ.
બરાબર. હમ હમ
એટલે જેને રસ છે અને જેને અનુભવ છે નર્સરીઓ કરવાનો, મોટાભાગે એવા લોકો તૈયાર થયા છે અને એની પાસે આપણે નર્સરીઓ કરાવી રહ્યા છીએ.
હમ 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 બરાબર.
ગીરમાં, કચ્છમાં આપણી વાતો ચાલે છે, માળિયા હાટીના, પછી જોડિયા, ત્યાં આપણે અને ચોટીલામાં ઘણા બધા ખેડૂતો તૈયાર થયા છે, આપણી વાટાઘાટો ચાલે છે, આપણે ત્યાં નર્સરીઓ કરાવવા જઈ રહ્યા છીએ.
હમ હમ ઓકે. હમ હમ અચ્છા સાહેબ, મારે માનો કે નર્સરી કરવી છે તમારા કોલાબરેશનમાં અથવા તો તમે મારા બધા રોપા ખરીદી લેશો એવો આપણે કોન્ટ્રાક્ટ કરીએ છીએ, તો મારી પાસે શું શું હોવું જોઈએ? ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં શું, જમીન કેટલી હોવી જોઈએ અથવા જગ્યા, બીજી કઈ કઈ પ્રકારની આવડત મારી પાસે હોવી જોઈએ?
તમારી પાસે એક તો પૂરતું પાણીવાળી જગ્યા જોઈએ,
વેરી ગુડ.
પછી એ એરિયા ફેન્સ હોવો જોઈએ, એટલે ફેન્સિંગ કરેલો કે જેથી કરીને ઉનાળામાં રોજડા કે ભૂંડડા રોપા ખાઈ ન જાય, કારણ કે ઉનાળામાં બીજું બધું કોરું ખુલ્લા ખેતરો પડ્યા હોય અને નર્સરી હોય લીલી હોય તો જે વન્ય પ્રાણી છે કે રેઢિયા ઢોર છે એ ત્યાં પહોંચે નહીં, એવડું.
અચ્છા, ફેન્સ ફેન્સિંગ કરેલો હોવો જોઈએ. હમ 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 બરાબર બરાબર. હા. હમ હમ
ત્રીજું, તમારી જમીન એવી હોવી જોઈએ કે જેથી કરીને ચોમાસામાં વાહન જઈને રોપા ભરી શકે, કારણ કે જરૂરિયાત રોપાની ક્યારે હોય?
અચ્છા. ચોમાસું.
ચોમાસામાં.
હમ
એટલે ટ્રાન્સપોર્ટ માટે જગ્યા હોવી જોઈએ.
હમ
ત્રીજું, તમે થોડું ઘણું આર્થિક રોકાણ કરી શકવા હોવા જોઈએ, કારણ કે રોપો ઉછેરવો એક વર્ષનું કે છ મહિનાનું રોકાણ છે તમારું પોતાનું, તો એટલા પૈસા તમારી પાસે હોવા જોઈએ.
અચ્છા. હમ બરાબર. હમ
સદભાવના તમને પૈસા ક્યારે આપશે? રોપો તમે ભરી દો ગાડીમાં એટલે પેમેન્ટ પૂરેપૂરું ચેકથી થાય છે.
અચ્છા. અચ્છા.
એટલે તમારી થોડીક આર્થિક સદ્ધરતા હોય, તમારી પોતાની જમીન હોય, જમીનમાં પૂરતું પાણી હોય અને વેલ ફેન્સ જમીન હોય, એટલે પછી જમીન ગમે એટલી હોય, એક એકર હોય, બે એકર હોય, પાંચ એકર હોય, તમારે જેટલા કરવા હોય એટલા રોપા કરવા દેવાની છૂટ છે.
હમ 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 બરાબર. ઓકે. અચ્છા.
પણ હા, તમારી આવડત પ્રમાણે અમે જાત નક્કી કરી દેવું કે ભાઈ કેટલી કેટલી જાતના તમે રોપા કરશો.
હમ હમ
આપણી જે જરૂરિયાતો છે એ પ્રમાણે આપણે બે ત્રણ જાતના રોપા તૈયાર કરાવીએ છીએ.
હમ હમ
બે ત્રણ જાત મીન્સ જાત તો સો જેટલી, પણ એક મોટી કોથળી જેને અમે પાંત્રીસ પિસ્તાલીસ કહીએ છીએ, બીજી વીસ ત્રીસની કોથળી મધ્યમ, એને એક પંદર પચીસની કોથળી.
હમ હમ બરાબર. હમ હમ હમ
આપણે મિયાવાકી જંગલોમાં બાયોડાયવર્સિટી વધારવા માટે વન વિભાગ આપણને ફ્રી ઓફ રોપા આપે છે, પણ એની પાસે અમુક લિમિટેડ જાત છે.
હમ બરાબર. હમ
તો આપણી મિયાવાકી કન્સેપ્ટ કેવો છે કે બાયોડાયવર્સિટી વધારવી છે, આપણે દોઢસો બસો જાતના રોપા વાવવા છે, તો એના માટે આપણે આવી રીતે પ્રાઇવેટ નર્સરીઓ કરાવી રહ્યા છીએ કે ભાઈ ભલે જે રોપા વન વિભાગમાં નથી મળતા એ રોપા આપણે પ્રાઇવેટ પાસે કરાવીએ, કે જેમાં ઔષધિના રોપા હોય, આપણા ગીરની વનસ્પતિઓ છે જે અલભ્ય છે અથવા તો થ્રેટન છે, રેર છે, એ રોપા જો આપણે કરશું તો આપણા વનસ્પતિનો વારસો સાચા અર્થમાં જળવાઈ રહેશે.
હમ જી જી. હમ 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 બરાબર. હમ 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 બરાબર છે.
એટલે આપણે કેવું કરી રહ્યા છીએ કે ત્રણ ચાર જાતની નર્સરી કરાવી રહ્યા છીએ, નાની કોથળીમાં, મોટી કોથળીમાં, એનાથી મોટી કોથળીમાં.
હમ હમ જી.
રોપાની ઊંચાઈ ત્રણ ફૂટ, છ ફૂટ, આઠ ફૂટ, દસ ફૂટ એ પ્રમાણે, અને ભાવ એ જમીન અને એ વ્યક્તિ પ્રમાણે નક્કી કરીએ.
બરાબર. ઓકે.
પણ હા, અમે સ્ટાન્ડર્ડ નક્કી કર્યું છે કે આટલે સુધી અમે લઈએ છીએ, તો અમારે લોકોને જે કિંમતે અમે રોપા લઈએ છીએ એ કિંમત અહીંના લોકોને આપવી છે.
બરાબર. હમ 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 બરાબર.
આંધ્રાને આપીએ છીએ તો એને બદલે આપણે ગુજરાતના ખેડૂતને આપીએ.
હમ બરાબર છે. વાહ, ખૂબ સરસ કન્સેપ્ટ છે સાહેબ. અને દર્શક મિત્રોને હું કહું કે તમારી પાસે જે સાહેબ વાત કરી એ પ્રમાણેની આવડતની, એ પ્રમાણેની જગ્યાની, એ શરતે તમારે જો નર્સરી કરવી હોય તો તમારે તો કાયમ માટે ઘી કેળા છે. એટલા માટે કે ખેતીના પાક કરતાં સાહેબે સરસ રીતે સમજાવ્યું કે તમને નર્સરીમાં ખૂબ મોટું વળતર મળવાનું છે અને સદભાવનાને જ હજી લાખો વૃક્ષોની જરૂર છે, લાખો રોપાઓની જરૂર છે. સાહેબે જે અત્યારે આંકડા કીધા એમાં દસ લાખ રોપા તેને અત્યારે જ જોઈએ છે એક વર્ષમાં, જો તમે કરી શકો તો. અને બીજું કે પર્યાવરણનું કામ કરીએ છીએ, પ્રકૃતિનું કામ કરીએ છીએ, કુદરતનું કામ કરીએ છીએ, એટલે ઈશ્વરના આશીર્વાદને લાખો જીવોના આશીર્વાદ તમને મળવાના છે. કારણ કે એક વડલો, તમે સાહેબે પહેલાં કીધું કે ચારસો વર્ષ જીવે તો કેટલા લોકોને એનાથી ફાયદો થાય છે. સાહેબ, અમારા દર્શકોને એક સીધી અપીલ કરી દો કે એ લોકોએ નર્સરી કરવી હોય તો સીધા તમારો કેવી રીતે સંપર્ક કરે, ક્યાં સંપર્ક કરે અને શું કામ એણે નર્સરી કરવી છે. આમ તો તમારી બધી વાતનો સાર એ જ છે, પણ એક સીધી અપીલ જેને એક મિનિટમાં અપીલ કરી એમ કહીએ.
નર્સરી એ પરમેનન્ટ વસ્તુ છે.
હમ
આજથી વીસ વર્ષ પહેલાં રાજકોટમાં કદાચ પ્રાઇવેટ નર્સરીઓ આ ફૂલ છોડની ભાગ્યે જ હતી.
હમ બરાબર છે.
આજે કેટલી બધી છે, એ જ દર્શાવે છે કે નર્સરીનો બિઝનેસ સારો છે.
જી. હમ
એટલે એક તો બિઝનેસ સારો છે, બીજા નંબરમાં તમે આખું બાર મહિના એંગેજ રહ્યો છો, એટલે એ કરવા જેવું કામ છે.
હમ બરાબર.
ત્રીજું, તમે કુદરતની સાથે રહો, કોઈ મિનિમમ દવા હોય આમાં, મિનિમમ ખાતર હોય, છાણિયા ખાતરમાં આપણે આ ઉછેરવાની હોય, એટલે કુદરતનું કામ છે.
હમ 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 બરાબર છે.
ઓછામાં ઓછી પેસ્ટિસાઇડ, ફર્ટી કેમિકલ ફર્ટિલાઇઝર વાપરીએ છીએ, તો એનાથી મોટી પર્યાવરણની સેવા શું હોય છે?
હમ ક્યા વાત હે, વાહ. તો દર્શક મિત્રો, સીએમ વરસાણી સાહેબે સરસ રીતે બધી વાતો સમજાવી અને નર્સરીનો વ્યવસાય આવતા દિવસોનો વ્યવસાય છે મિત્રો, કુદરતનો વ્યવસાય છે અને તમને સંતોષ થાય. અને બીજું કે નિસ્વાર્થ તો કરવાનું છે નહીં, આપણો સ્વાર્થ તો છે જ, એમાંથી આપણે આવક તો મેળવવાની છે જ. અને સદભાવના જે એટલું મોટું કસ્ટમર હાઉસ છે, આપણું કસ્ટમ હાઉસ છે, જે પોતે બધું જ તમારું ખરીદી લેવાનું છે. તો ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં જે લોકો આ ઇન્ટરવ્યૂ સાંભળે છે અથવા પછી સાંભળવાના છે, એને ખાસ અપીલ કે તમે એક તમારી નર્સરી શરૂ કરો, સદભાવનાનો સંપર્ક કરો, વરસાણી સાહેબનો સંપર્ક કરો અને એક નવા વ્યવસાયમાં આગળ વધો. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.